નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજે આપણે શ્રી કૃષ્ણ ભગવાનની વાંસળી છેલ્લી વાર કેમ વગાડી તેની રહસ્યમય કથા એવી અને તેમના જીવનના રહસ્યો તે વિશે જાણીશું. અને જે મિત્રો આપણી ચેનલ પર નવા છે તે મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ કરવી અને વિડીયોને લાઈક આપી શેર કરો. તો ચાલો શરૂ કરીએ. જય શ્રી કૃષ્ણ. દર વર્ષે કૃષ્ણ જન્મોત્સવ દેશ અને વિદેશમાં કૃષ્ણ ભક્તો દ્વારા ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. તમે ભગવાન કૃષ્ણ સાથે સંબંધિત કથાઓ અને દંતકથાઓ વિશે ઘણું સાંભળ્યું હશે. આજે પણ તોફાની કાનુડાની બાળલીલાઓ સાંભળીને કે વાંચીને બધા આનંદિત થઈ જાય છે. ભગવાન શ્રીકૃષ્ણએ બાળપણથી જ વાંસળીનો ખૂબ જ શોખ હતો. પુરાણો અનુસાર જ્યારે તે કંસને મારવા માટે મથુરા જઈ રહ્યા હતા ત્યારે અગિયાર વર્ષ અને છપ્પન દિવસના સમયગાળા દરમિયાન તેમણે એક ક્ષણ માટે પણ પોતાની પાસેથી વાંસળી છોડી ન હતી, કારણ કે જ્યારે તેઓ તેને વગાડતા હતા ત્યારે ગોપીઓ અને ગાયો સહિત અને તેમના મિત્રો દોડીને આવતા હતા અને દરેક લોકો જોઈને મંત્રમુગ્ધ થઈ જતા હતા. પરંતુ એક સમય એવો આવ્યો જ્યારે કાનુડાએ પોતાની મનપસંદ વાંસળી તોડી નાખી. આવું કેમ થયું અને તેની પાછળની કહાની શું છે, ચાલો જાણીએ. શ્રી કૃષ્ણ ભગવાને વૃંદાવનમાં છેલ્લી વાર વાંસળી વગાડી. પુરાણો અનુસાર જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ તેમના મામા અને રાક્ષસ કંસને મારવા માટે મથુરા જઈ રહ્યા હતા ત્યારે તેમની મુલાકાત રાધા રાણી સાથે થઈ હતી. એવું કહેવાય છે કે જ્યારે ભગવાને રાધા રાણીની રજા લેતી વખતે કહ્યું હતું કે તે ક્યારેય તેને મળી શકશે નહીં, ત્યારે રાધા રાણીએ કહ્યું હતું કે ગોલોકધામ જતા પહેલાં તે ભગવાન કૃષ્ણને માનવ શરીરમાં ફરી એકવાર મળવા માગે છે. ભગવાને તેમની વિનંતી સ્વીકારી હતી. આ સમય દરમિયાન વૃંદાવનમાં તેમણે છેલ્લી વાર વાંસળી વગાડી હતી અને રાધા રાણીને વિદાય આપ્યા બાદ કૃષ્ણ કાનુડાએ વાંસળી વગાડવાનું બંધ કરી દીધું હતું અને ત્યારથી જ કહેવાય છે કે ભગવાન શ્રીકૃષ્ણએ વાંસળી તોડી અને ફેંકી દીધી. રાધા રાણીને વિદાય આપ્યા બાદ કૃષ્ણ ભગવાનને ભલે વાંસળી વગાડવાનું છોડી દીધું હોય, પરંતુ તેને તેઓ પોતાનાથી દૂર રાખી શક્યા નથી. તેની પાછળની જ્યારે રાધારાણી છેલ્લી વખતે દ્વારિકામાં ભગવાન શ્રી કૃષ્ણને મળ્યા ત્યારે તેઓએ તેમને કહ્યું કે હવે પૃથ્વી પરથી તેમના વિદાયનો સમય આવી ગયો છે. આ સમય દરમિયાન રાધા રાણીએ શ્રી કૃષ્ણ ભગવાનની છેલ્લી વાર વાંસળી વગાડવાની વિનંતી કરી અને ભગવાન કૃષ્ણ વાંસળી વગાડતાની સાથે જ રાધા રાણી પોતાનું શરીર છોડીને ગોલોકધામ ગયા. આ ઘટનાથી ભગવાન કૃષ્ણએ દુઃખી થયા કે તેમણે પોતાની પ્રિય વાંસળીને તોડી નાખી. આમ વાંસળી પાછળનું આ ભગવાન શ્રી કૃષ્ણનું રહસ્ય છુપાયેલું છે. તો મિત્રો, આ હતી શ્રી કૃષ્ણ ભગવાન અને વાંસળી પાછળની રહસ્યમય કથા.